આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. સુરતમાં ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી ગયા છે, જેમાં ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ડમ્પર ચાલકોના કારણે અનેક અકસ્માતો પણ સર્જાતા હોય છે, જેને લઈને તે લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં સવારે આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી મોટા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગતરોજ રાહુલરાજ મોલ પાસે ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા બાઇક સવારનું મોત નીપજ્યું હતું, જે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. તેને લઈને ટ્રાફિક પોલીસ હાલ તો સુરતમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. મોટા વાહનો પર સવારે આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, ડમ્પરના કારણે ગઈકાલે જે અકસ્માતની ઘટના બની હતી, એક વ્યક્તિનું મોત થયું હતું, ત્યારબાદ ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિગત જણાવશો.
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના ગતરોજ રાહુલ મોલ પાસે જે રીતના અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઉમરા પોલીસ દ્વારા ડમ્પર ચાલક સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ત્યારબાદ સમગ્ર ઘટનાને જોતા સુરત ટ્રાફિક વિભાગની ટીમ હવે એલર્ટ મોડ પર આવી છે અને શહેરના તમામ વિસ્તારોની અંદર એક ડમ્પર ચાલકો સામે ડ્રાઈવ યોજવામાં આવી રહી છે, જે સવારે આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યા દરમિયાન શહેરની અંદર પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં પણ ડમ્પર ચાલકો હોય કે પછી ટ્રક ચાલકો રફતાર પકડતા હોય છે અને તેના જ કારણે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે ડમ્પરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ડમ્પર હોય કે ટ્રક હોય, તમામ જે છે તે અત્યારે ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે સુરત પોલીસની જે ટીમ જે છે તે કામગીરીમાં જોડાઈ છે અને અત્યારે જે રીતના ડમ્પર ચાલકો સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એક બે નહીં પરંતુ પંદર થી વીસ જેટલા ડમ્પરો જે છે તે અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી જે છે તે કરી દેવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે સુરત ટ્રાફિક વિભાગના એસીપી ટંડેલ સાહેબ છે, ગોસ્વામી સાહેબ જે છે તે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને હાલ અત્યારે જે ટ્રક ચાલકો સામે કાયદાકીય કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ઈ મેમો આપવામાં આવી રહ્યો છે, સાથે સાથે લાયસન્સ સહિતના તમામ પુરાવા જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે અને જો લાયસન્સ સહિત જે પુરાવા ન હશે તો ટ્રક અથવા તો ડમ્પર જે છે તે કબજે કરવાની કામગીરી પણ જે છે તે સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણી જોડે ટ્રાફિક વિભાગના અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, ડમ્પર ચાલકો સામે કઈ રીતના ડ્રાઈવ અને અત્યાર સુધી કેટલા ડમ્પરો કબજે લેવામાં આવ્યા?
આરઆર મોલ પર ગઈકાલે એક બાઇક ચાલકનું દુઃખદ અવસાન થયું હતું અને એમાં મેન એ મિક્સર મશીન અને ડમ્પરથી એનો અથડાવાથી અકસ્માતથી મૃત્યુ નીપજ્યું હતું. એ બાબતે અમે અવારનવાર આ બાબતની ડ્રાઈવ રાખીએ છીએ. તેમ છતાં આજે જેટલા પણ સુરતમાંથી એન્ટ્રી પોઈન્ટ છે કે જ્યાંથી મોટા વાહનો આ બિન પ્રતિબંધિત પ્રતિબંધિત સમય દરમિયાન અંદર એન્ટ્રી કરે છે એવા પર નાકા પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે અને સિટીમાં જે પણ વાહનો આ રીતે બિનઅધિકૃત રીતે એન્ટર થાય છે એને અમે એના પર શિક્ષાત્મક કાર્યવાહી કરીએ છીએ, તેમજ આ વાહનોને અમે જપ્ત કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે? શહેરની અંદર તમામ જગ્યા પર આ ડ્રાઈવ ચાલી રહી છે.
ગઈકાલે ઓગણચાલીસ જેટલા વાહનો અમે ડિટેન કરેલા હતા. આજે પણ આખા સુરત શહેરમાં આ પ્રમાણેની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમ છતાં અમે જેટલા પણ હોય મેક્સિમમ અલગ અલગ ટીમો બનાવીને આના જે બેફામ ડમ્પર ચાલકો હોય એના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અવારનવાર નિયમોનો ભંગ કરતા હોય છે આવા ડમ્પર ચાલકો. જે સમય જે આપણો નક્કી કરવામાં આવ્યો છે આઠ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી, પરંતુ નિયમોનો ભંગ કરવામાં આવી રહ્યો છે, તો હવે શું કડક કાર્યવાહી કરવામાં આવશે?
ખાસ કરીને આના વિરુદ્ધ અમે એફઆઈઆર પણ દાખલ કરી છે, જે બીએનએસ એકસો છ એ મુજબ, એટલે કે જે પ્રાણઘાતક મૃત્યુ નિપજાવે એમાં જામીન પણ થતા નથી. એટલે અમે જેટલું પણ વધુમાં વધુ આરોપીને સજા મળે તેમજ એના સંચાલકો જવાબદાર છે એના વિરુદ્ધ પણ તપાસ કરી રહ્યા છે અને એના સંચાલકને પણ અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે.
બિલકુલ, તે જે રીતના ટ્રક ડ્રાઈવર તો ઠીક, પરંતુ હવે જે સંચાલક હોય તેમની સામે પણ જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વાય જંકશન હોય, ભટાર વિસ્તાર હોય કે પછી સુરત શહેરના તમામ અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે ડ્રાઈવ યોજવામાં આવી રહી છે અને સુરત પોલીસની કામગીરી જે છે તે અત્યારે જોવા મળી રહી છે. અલગ અલગ જે ડમ્પર ચાલકો છે તેમની સામે જે છે તે અત્યારે કડક વલણ જે છે તે દાખવવામાં આવી રહ્યું છે અને અત્યારે ખાસ જે રીતના ચાલીસ થી વધુ ડમ્પરો જે છે તે કબજે કરવામાં આવ્યા છે. સાથે સાથે જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ગતરોજ અકસ્માતનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને મેં મેમો પણ આપવામાં આવી રહ્યો છે અને જે પુરાવા ન હોય તો પછી ટ્રક કબજે પણ કરવામાં આવી રહ્યો છે. જી.
જી, આભાર જોડાવા માટે.